ડીસા તાલુકાના જૂના ડીસા ગામે એક 7 વર્ષની માસૂમ કિશોરી સાથે અશ્લીલ વર્તન કરનાર આરોપી મંજૂર જાનુભાઈ મેમણનો આજે રૂરલ પોલીસે જાહેરમાં વરઘોડો કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ ઘટનાથી સમગ્ર ગામમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મળતી માહિતી મુજબ ગામની શાળા નજીક દુકાન ચલાવતા મંજૂર જાનુભાઈ મેમણે શાળાએ જતી કિશોરીનો હાથ ખેંચી તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા. ભયભીત થયેલી બાળકીએ ઘરે જઈને પોતાના પિતાને આખી ઘટના વિશે જણાવ્યું હતું. બાળકીના પિતાએ તાત્કાલિક ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનાની ગંભીરતા પારખીને મંજૂર મેમણને ઝડપી લીધો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરીને તેને જેલમાં ધકેલી દીધો છે. આ જઘન્ય કૃત્યને કારણે ગામ લોકોમાં ભારે આક્રોશ પ્રવર્તી રહ્યો છે અને લોકો આરોપી સામે કડકમાં કડક કાનૂન કાર્યવાહી માંગ કરી રહ્યા છે. આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે પોલીસ દ્વારા આજે ગામમાં આરોપીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને ઘટના સ્થળ પર તેનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. આ દ્રશ્ય જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને સૌએ આરોપી પર ફિટકાર વરસાવ્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી આગળ ધપાવી છે.